ધારાસભ્ય રીતેશ વસાવાએ ઝઘડિયામાં વિકાસની ગતિ તેજ કરી, સરપંચ કાલિદાસ વસાવા. ઝઘડિયા વિધાનસભા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી વિકાસ કાર્યોની વણઝાર જોવા મળી રહી છે. તાજેતરમાં રાજપારડી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસ વસાવાએ ધારાસભ્ય રીતેશ વસાવાની વાત કરતા જણાવ્યું હતું કે તેમના દ્વારા કરવામાં આવેલા જનહિતના કાર્યોને બિરદાવ્યા હતા. ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે એકલવ્ય મોડેલ સ્કૂલ માટે ધારાસભ્યના પ્રયત્નોની ગ્રામ્ય સ્તરે સરાહના થઈ રહી છે. ભરૂચ જિલ્લાની ઝઘડિયા વિધાનસભા બેઠક પર વિકાસના કામોને લઈને રાજકારણ ગરમાયું છે, પરંતુ આ વખતે ચર્ચા સકારાત્મક કાર્યોની છે. રાજપારડીના સરપંચ કાલિદાસ વસાવાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે ધારાસભ્ય રીતેશ વસાવા સતત વિસ્તારના પ્રશ્નો માટે સક્રિય છે. સરપંચે જણાવ્યું કે ધારાસભ્યના વિશેષ પ્રયત્નોથી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ દ્વારા આદિવાસી વિસ્તારના બાળકોને આધુનિક અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહ્યું છે. આ પ્રોજેક્ટ વિસ્તારના ઉજ્જવળ ભવિષ્ય માટે પાયાનો પથ્થર સાબિત થશે. કાલિદાસ વસાવાએ ઉમેર્યું કે રીતેશ વસાવા માત્ર વાતોમાં નહીં, પણ ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવામાં માને છે.
हर मौसम बदलती है हवा के रूप रंग देखकर, तुम भी चले आओ मेरे यारो, तुम भी चले आओ मेरे मित्रों, हमारा भाजपा का विकास का कामों देखकर। ભાઈઓ, આપણને હમણાં મુખ્યમંત્રી સાહેબે અને આપણે હર્ષ સાહેબ અને ગુજરાતના પ્રધ્યક્ષ અધ્યક્ષ શ્રી વિશ્વકર્મા સાહેબે આપણા ધારાસભ્ય ઝઘડિયા શ્રી ની રજૂઆતને ધ્યાન રાખીને હરિપુરા ઉત્સવ પાસે એકલવ્ય સ્કૂલ મોડલ, જેમાં હજારો બાળકોની રહેવા જમવાની સુવિધા સાથે મંજૂર કરેલ છે, તે આપણા રીતેશભાઈ વસાવા સાહેબની ઉપરની અરજી ધ્યાન રાખીને, અરજીનો મતલબ ઉપરની રજૂઆત, જે રજૂઆત ધારાસભ્યશ્રી ઉપર કરે છે અને એ રજૂઆત મુખ્યમંત્રી સાહેબ જ્યાં ધ્યાન રાખે છે અને એ સ્કૂલ અહીંયા લગભગ 1000 છોકરાઓ ભણશે, રહેવા જમવાની ખાવા પીવાની સાથે અહીંયા આપણે ઉત્સવ કરીએ જ છે. અને બીજું કે આ 3 વર્ષના ગાળામાં ધારાસભ્યશ્રીએ આઝાદી પહેલાંના કામ, આઝાદી પછી જે કામ ના થયા હોય તો 3 વર્ષના ગાળામાં સારામાં સારો કામ કરેલા છે અને એની લોકપ્રિય અને જનતાનો એનો પ્રેમ જોતા આપણા ધારાસભ્ય શ્રી લોકોના પ્રશ્ન હલ કરે છે, તેમાં કોઈ બેમત નથી. અને આ 3 જ વર્ષના ગાળાના અંદર આપ વિચારો કે એમને કેટલા કેટલા કામ કરેલા છે, એ તો નોંધ લઈને બેસવા જેવું ખરું. પણ પણ એકલવ્ય સ્કૂલ જો આવી હોય તો પહેલી જ વાર એકલવ્ય મોડલ સ્કૂલ ની 1000 છોકરાઓ ભણશે. 1000 છોકરાઓ ભણે એટલે આ વિચારવા જેવું વાત છે. રહેવા જમવાની સાથે ખાવાનું પણ, અને એમના ભવિષ્યનો સુધારો થશે. બીજું તો હવે જેવી રીતના ફરીવાર હું કહું છું કે ખરેખર આ ધારાસભ્ય શ્રી રીતેશભાઈ સાહેબ જે કામ કરી રહ્યા છે એ કામ એવા કરી રહ્યા છે કે લોકોના નજર અંદાજમાં આવતા છે. બીજું તો કાંઈ નથી કહેતો, પણ આ વિષય પર હું એમએલએ સાહેબ, મુખ્યમંત્રી સાહેબ ઉપરાંત ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ તેમજ વિશ્વકર્મા સાહેબને ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ તો આદિવાસી વિસ્તારના, આ વિસ્તારના બાળકો, આદિવાસી તો 100% ગણીએ આ વિસ્તાર તો ચાલે, અને આ વિસ્તારના આદિવાસી બાળકો ખાસ કરીને સારામાં સારો લાભ લેશે એવી હું આશા રાખું છું.